bhavnagar જિલ્લાના પાલીતાણામાં પશુઓમાં ગેરકાયદેસર રીતે દૂધ ઉત્પાદન વધારવા માટે ઓક્સિટોસિન ઇન્જેક્શનના વેચાણનો એક મોટો પર્દાફાશ કરવામાં આવ્યો છે. bhavnagar sog પોલીસે પાલીતાણા ખાતે આવેલ સાહિલ પ્રોવિઝન સ્ટોર પર છાપો માર્યો હતો. તે દરમિયાન દુકાનમાંથી કોઈ પણ લાયસન્સ વગર રાખવામાં આવેલ ઓક્સિટોસિનના ઇન્જેક્શન અને શંકાસ્પદ પ્રવાહી જથ્થો મળી આવ્યો. આ ઓક્સિટોસિન ઇન્જેક્શન જે ગેરકાયદેસર રીતે પ્રાણીઓમાં દૂધ વધારવા માટે કરાઈ રહ્યો હતો, ત્યારે બાતમીના આધારે sog પોલીસે છાપો માર્યો હતો અને કુલ રૂપિયા 54,598 કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને સાહિલ પ્રોવિઝન સ્ટોરના માલિક સાજિદભાઈ સલીમભાઈ સરમાણીની ધરપકડ કરી છે. જપ્ત કરાયેલ શંકાસ્પદ જથ્થાના નમૂના વધુ તપાસ માટે એફએસએલમાં મોકલવામાં પણ આવ્યા છે. આ કાર્યવાહી bhavnagar રેન્જના police મહાનિરીક્ષક ગૌતમ પરમાર તથા જિલ્લા police અધિક્ષક નિતેશ પાંડેના કડક માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. ભાવનગરના પાલીતાણામાં SOGના દરોડા પાડવામાં આવ્યા હતા. sog દ્વારા દરોડા પાડવામાં આવ્યા, જેમાં ઓક્સિટોસિન ઇન્જેક્શનના વેચાણનો પર્દાફાશ કર્યો હતો. ગેરકાયદેસર રીતે દૂધ વધારવા માટે આ ઇન્જેક્શનનો ઉપયોગ કરાઈ રહ્યો હતો, ત્યારે પ્રોવિઝન સ્ટોરની આડમાં જ નેટવર્ક ચાલતું હતું તેનો પર્દાફાશ કર્યો છે SOGએ અને સાથે સાથે 54,598 કિંમતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. નમૂના હવે વધુ તપાસ માટે એફએસએલમાં પણ મોકલવામાં આવ્યા છે.